હેલો ફ્રેન્ડ્સ, અસલામ વાલેકુમ. તો સ્વાગત છે તમારું બધાનું ન્યૂ વિડીયોમાં. ઉમેદ કરું છું તમે બધા મજામાં જ હશો અને તમારા બધાની દુઆથી અલહમદુલિલ્લાહ અમે પણ બધા મજામાં જ છીએ. ને મેં છે ને આજ સાંજથી બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. છોકરીઓ બે રમે છે ને સાંજે થોડીક સાડા છ જેવું થાય છે તો ભૂખ લાગી છે, તો છોકરીઓ માટે ધાણી બનાવું છું અને મને પણ થોડી મજા આવે તો ખાઈ લઈએ આપણે પણ. છોકરીઓ એક મોબાઈલ જોવે છે, એક લેસન કરે છે. તો થોડો થોડો લેસન છે, હવે બસ પૂરું જ થવા આવ્યું છે. વેકેશનનું લેસન છે ને એ મસાલા લેસનમાં તો બે હોશિયાર જ છે અને કાંઈ કહેવું ના પડે મારે. રીમસા એમ કે થોડી ઘણી હજી પાછળ પડે છે, પણ એની ઉંમર પ્રમાણે રીમસા પણ બરોબર જ છે. ને સાનવીને સાનવી તો મસાલા આપણે પહેલેથી જ બધી વસ્તુમાં. કાલ છે ને એના પડવાવાળા બેન મને ભેગા થયા તો મેં એને પણ પૂછ્યું, મેં કીધું શું બરોબર સાનવી? તો કે ના, સાનવી કે બરોબર છે ને મગજમાં સરસ બધું રહી જાય છે. સાનવી સ્કૂલમાં પહેલેથી જ સરસ છે અને ટ્યુશનમાં બરોબર જ છે. આપણે સાનવીની કાંઈ ઉપાધિ નથી ને રીમસા પણ બરોબર જ છે બધી રીતથી. છોકરીઓને તો બેની કાંઈ ઉપાધિ નથી આપણે. સાનવી હજી છે ને બીજું ભણે છે ને તો એને એકથી ત્રીસના ઘડી આવડે છે. એકવીસથી ત્રીસમાં થોડી ઘણી ભૂલ થાય છે, પણ કે હજી તો એટલું બધું ના કહેવાય કે બીજું ભણે છે એટલે. બાકી એકથી વીસના તો બરોબર કડો યાદ જ છે. તો ચાલો, રસોઈને હજી થોડીક વાર છે તો આપણે છોકરી માટે ધાણી કરીને ખાઈ લે બધા, હું પણ ખાઈશ, ખાલી છોકરીઓ નહીં ખાય. અને આજે આપણે છે ને સાંજથી બ્લોગ સ્ટાર્ટ કર્યું છે. તો ચાલો, તમારા બધાને કેવા વેકેશન જાય છે મને કમેન્ટમાં જરૂરથી જણાવજો. તો ફ્રેન્ડ્સ, આપણા પોપકોર્ન પણ રેડી જ છે ને છોકરીઓ ખાય છે અત્યારે. તો ફ્રેન્ડ્સ, અત્યારે જમી લીધું છે બધા મેં ને અમારા કાકી સાસુ લઈ આવ્યા છે, તો હવે એમાંથી માંડવી વીણીને અલગ કરી નાખું. બીજી તો માંડવી પડી છે, મારા સાસુ પણ આજે દઈ ગયા હતા. આજથી માંડવી ચાલુ થઈ છે એની ઉપડવાની. ચાલો, આ બધી કાઢીને રાખી દઈએ આપણે. હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ. તો આપણે મળીએ છીએ ડાયરેક્ટ બીજા દિવસની સવાર. સવાર તો નથી, સાડા દસ જેવું થઈ ગયું છે અને મારા રાજપથ નીકળી ગયા છે સોનિયાની જારી અને છોકરીઓ બે બસ હમણાં જ નાસ્તો કરી રહીએ. મારે હજી થોડું ઘણું કામકાજ છે ઘરમાં, તો એ અત્યારે હું કરીશ ને છોકરીઓને હેર ઓઇલ પણ કરવાનું છે. એક ગરમી બહારેથી થોડું ઘણું કામકાજ કરી લે ને એટલે આખું સારું ગરમી ગરમી થઈ જાય છે. થોડી વાર આપણે હવા ખાવી પડે. છોકરીઓને બસ હેર ઓઇલિંગ કરવાનું છે અત્યારે ને થોડું ઘણું કામ છે એ પતાવી લઈએ આપણે. બીજું તો કાંઈ અત્યારે કામકાજ હોય નહીં, કેમ કે સવારમાં સાનવી મને હેલ્પ કરે ને એટલે થોડું ઘણું કામકાજ થઈ જાય આપણે વહેલા સર જ. સાનવી આપણી ઘણી હેલ્પ કરી દે છે હમણાં તો, એને પણ ખબર છે કે મમ્મીની તબિયત ઠીક નથી રહેતી, એના હિસાબે સાનવી વેકેશન છે તો હેલ્પ કરે છે. એ બે બહેનો રમે છે અત્યારે. તો એ બેને હેર ઓઇલિંગ કરવાનું છે અત્યારે. રીમસા રીમસાનું લેસન થાય છે. તો રીમસા અત્યારમાં મસ્ત લેસન કરે છે. રીમસાને કરવો હોય તો અક્ષર મસ્ત કરે. તો એને પણ હેર ઓઇલ કરવાનું છે. એ તો હમણાં થોડીક વાર પહેલાં જ હજી ઉઠી છે. તો ચાલો હવે આપણે ઘરના કામકાજ કરી લઈ. ત્યાં લગ્નમાં રસોઈનો ટાઈમ થઈ જાય. તો રસોઈમાં છે ને આજ મચ્છીનું શાક કરવું છે. તો ચાલો હવે માંડવી પણ કાઢીને રાખી દીધી છે. હવે છે ને કાંઈકમાં ભરીને રાખી દઈશ. ચાલો હવે ઘરના પહેલાં કામકાજ પતાવી લઈએ આપણે. તો ફ્રેન્ડ્સ, અત્યારે બધાય રેડી થવા માંડ્યા છે. છોકરીઓને પડવાનો ટાઈમ થઈ ગયો છે. બપોરે જમીન બધાય આરામ કરવા વયા ગયા હતા ઘરમાં બધાય. સાનવી પણ આવી ગઈ છે, એને હજી રેડી કરવાની બાકી છે. રીમસા રેડી થઈ ગઈ છે અત્યારે. હવે બે બેનું જાશે પડવા માટે, મારે હજી નાવાનું બાકી છે. તો બે જાશે પછી હું નાઈને પછી કપડાં ફોલ્ડિંગ કરવા બેઠીશ. મારે થોડાક કામ બાકી છે હજી બપોરના. તો છોકરીઓ અત્યારે રેડી થઈને પડવા જશે, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, અત્યારે નાહી ધોઈને ફ્રેશ થઈ ગયા છે બધા, એને છોકરીઓ ગઈ છે પડવા. હું હેર ઓઇલ કરવા માટે બેઠી છું, કેમ કે મારે છે ને માથું હમણાં બહુ જ દુખા રાખે છે. તો ચાલો આપણે આજે હેર કરી ઓઇલ કરી લઈએ. છે ને માથું ઓછું દુખે. મમ્મીથી એવી સરસ મસાજ થાય ને, પણ હું જાઉં ને જામનગર એટલે મમ્મી પાસે હેર ઓઇલ તો એકવાર તો કરાવવું જ. માથામાં એટલું રિલેક્સ થઈ જાય ને મમ્મી પાસે મસાજ કરાવી લઉં ને એટલે એવી મને મજા આવે. તો ચાલો પહેલાં હેર ઓઇલ કરીને પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, એક વાત કરતાં તો ભૂલી જ ગઈ છે ને, હમણાં મારા હેર બહુ જ ઉતરે છે, સાવ પાતળા થઈ ગયા છે. કારણ એ જ હેર ઓઇલ નથી કરતી ને એના હિસાબે જ.
બહુ જ હમણાં તો યાર સાવ ખરાબ થઈ ગયા છે. હેલા રાખે, બીજું શું. તો ચાલો, હેર ઓઇલ આપણું કમ્પ્લીટ થઈ ગયું છે સરસ. આપણે પૂછપૂછ સરખી કાઢી લઈ, પછી આપણે મળીએ. તો ફ્રેન્ડ્સ, હેર ઓઇલ કરી લીધું પછી તો કંઈ શૂટ ના થયું, કેમ કે છે ને પાણી આવ્યું હતું, એક બાજુ મશીન લગાવ્યું કપડાં ધોવા, ને અત્યારે રસોઈ પણ ચાલુ થઈ ગઈ છે. રીંગણા બટેકાનું શાક ને કરું છું બધું. શ્વાસ જ ચડે છે નકરો. તો ચાલો, હજી તો રસોઈ કરવા બેઠી જ છું ને છોકરીઓ બસ એનું મોબાઈલને જોવે છે. બાજરાના રોટલા ને કરવા છે, તો ચાલો આપણે ફટાફટ રસોઈ કરી લઈએ. તો હવે આપણે આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરી નાખશું. મળીએ કાલે ઇન્શાલ્લાહ બીજા નવા વ્લોગની સાથે. ત્યાં લગીન બધાને અલ્લાહ હાફિઝ.